તુલા રાશિવાળાઓ માટે આજે 20 ડિસેમ્બરનો દિવસ અસાધારણ, રહસ્યમય અને ભવિષ્યની દિશા નક્કી કરનારો છે. શનિવારના આ વિશેષ દિવસે ચંદ્ર વિશાખા નક્ષત્રથી ગોચર કરતા વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, જેનાથી વૃશ્ચિક રાશિમાં Trigrah Yoga બની રહ્યો છે. ત્યાં જ ધન રાશિમાં મંગળ અને સૂર્યની યુતિથી બનેલો દ્વિગ્રહ યોગ પૂરા વાતાવરણને ઉર્જાવાન અને નિર્ણાયક બનાવી રહ્યો છે. તુલા રાશિવાળાઓ, ગ્રહોની આ ચાલ સાફ સંકેત આપી રહી છે કે આજથી તમારા જીવનમાં 10 મોટી ઘટનાઓનો ક્રમ શરૂ થવાનો છે. આ ઘટનાઓ એકસાથે નહીં થાય, પણ એક એક કરીને તમારા જીવનના અલગ અલગ ક્ષેત્રોને ઝકઝોરી દેશે. કેટલીક ઘટનાઓ તમને ચોંકાવશે, કેટલીક તમને ભાવનાત્મક રૂપે અંદર સુધી હલાવી દેશે અને કેટલીક એવી હશે જે તમારા ભવિષ્યની દિશા હંમેશા માટે બદલી દેશે. આજનો દિવસ કેવળ વર્તમાન સુધી સીમિત નથી. આ એ બિંદુ છે જ્યાંથી કર્મ, ભાગ્ય અને સમય ત્રણેય મળીને તમારી પરીક્ષા પણ લેશે અને તમને અવસર પણ આપશે. આ 10 મોટી ઘટનાઓમાં કેટલીક સંકેતોના રૂપમાં સામે આવશે, કેટલીક લોકોના વ્યવહારથી સમજાશે અને કેટલીક અચાનક પરિસ્થિતિઓના રૂપમાં તમારી સામે ઊભી રહેશે. તુલા રાશિવાળાઓ, ખાસ વાત એ છે કે આજે જે પણ થશે તે તમને અંદરથી મજબૂત બનાવશે. ભલે શરૂઆતમાં ચીજો ગૂંચવાયેલી લાગે, પણ આવનારા સમયમાં તમે સ્વયં મહેસૂસ કરશો કે આ બધી ઘટનાઓ તમને એક નવા સ્તર પર લઈ જવાની તૈયારી છે. ધ્યાન રાખો, આજનો દરેક સંકેત, દરેક શબ્દ અને દરેક અનુભવ આ 10 મોટી ઘટનાઓની પહેલી કડી છે. જે લોકો આજે સજગ રહેશે તેઓ જ આવનારા દિવસોમાં લાભ ઉઠાવશે. એટલે આ દિવસને હળવાશમાં ન લો, કારણ કે આજથી તમારી કિસ્મતની કહાણી નવો વળાંક લેવા જઈ રહી છે. પહેલી મોટી ઘટના તમારા જીવનમાં છુપાયેલું સત્ય સામે આવવાનું છે. તુલા રાશિવાળાઓ, આજે 20 ડિસેમ્બરથી શરૂ થનારી પહેલી ઘટના સૌથી ઊંડી, સૌથી અસરદાર અને સૌથી ચોંકાવનારી માનવામાં આવી રહી છે. ચંદ્રના વૃશ્ચિક રાશિમાં ગોચર અને ત્રિગ્રહ યોગના પ્રભાવથી આજે તમારા જીવનમાં કોઈ એવું સત્ય ઉજાગર થશે જે અત્યાર સુધી પડદા પાછળ હતું. આ સત્ય કોઈ વ્યક્તિ સાથે જોડાયેલું હોઈ શકે છે, કોઈ સંબંધ સાથે કે પછી તમારા પોતાના મનમાં ચાલી રહેલી તે ગૂંચવણ સાથે જેને તમે લાંબા સમયથી ટાળતા આવી રહ્યા હતા. આજે અચાનક કોઈ વાતની ખબર પડવી, કોઈનો અસલી ચહેરો દેખાવો કે કોઈ સ્થિતિનું વાસ્તવિક રૂપ સામે આવવું પૂરી રીતે સંભવ છે. આ ઘટના તમને થોડી વાર માટે ભાવનાત્મક રૂપે અસ્થિર કરી શકે છે, પણ આ જ ઘટના આગળ ચાલીને તમને સાચો નિર્ણય લેવાની શક્તિ આપશે.
તુલા રાશિવાળાઓ, આ સમય ભ્રમના અંત અને સ્પષ્ટતાની શરૂઆતનો છે. ખાસ વાત એ છે કે આ પહેલી ઘટના કેવળ એક દિવસની નથી, આજે જે સંકેત મળશે એ જ આવનારા દિવસોમાં મોટું રૂપ લેશે. કેટલાક લોકો માટે આ ઘટના સંબંધોની સચ્ચાઈ બતાવશે તો કેટલાક માટે આ કરિયર અને ધન સાથે જોડાયેલો એવો ખુલાસો હશે જે આગળની રણનીતિ બદલી દેશે. યાદ રાખો, આ ઘટના તમને તોડવા નહીં પણ જગાડવા આવી છે. જે સત્ય આજે સામે આવશે એ જ તમારા જીવનની આગલી દિશા નક્કી કરશે. જો તમે આ સંકેતને સમજી લીધો તો આવનારી બાકીની ઘટનાઓ તમારા માટે વરદાન બની શકે છે. બીજી મોટી ઘટના, અચાનક નિર્ણય અને જીવનની દિશામાં તેજ વળાંક. તુલા રાશિવાળાઓ, પહેલી ઘટના પછી બીજી ઘટના અને પણ વધારે નિર્ણાયક સાબિત થવાની છે. આજે બનેલા Trigrah Yoga અને ધન રાશિમાં સક્રિય દ્વિગ્રહ યોગનો પ્રભાવ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને અચાનક તેજ કરી દેશે. રાખો, આજે જે નિર્ણય તમે લેશો તેની અસર લાંબા સમય સુધી રહેશે, એટલે ડરથી નહીં પણ પોતાના અંતર્મનના અવાજથી ફેસલો લો, કારણ કે આજ બીજી ઘટના તમારા જીવનને એક નવી દિશામાં વાળવાની છે. ત્રીજી મોટી ઘટના, આર્થિક અને કર્મ ક્ષેત્રમાં છુપાયેલો અવસર સક્રિય થશે. તુલા રાશિવાળાઓ, ત્રીજી ઘટના બેહદ મહત્વપૂર્ણ છે, કારણ કે આનો સીધો સંબંધ તમારા ધન, કામ અને ભવિષ્યની સ્થિરતા સાથે જોડાયેલો છે. ચંદ્રના વૃશ્ચિક રાશિમાં ગોચર અને ધન રાશિમાં મંગળસૂર્ય યુતિના પ્રભાવથી આજે તમારા જીવનમાં કોઈ એવો અવસર જન્મ લેશે જે બહારથી સાધારણ લાગશે પણ અંદરથી બહુ મોટો હશે. આ ઘટના કોઈ નવા પ્રસ્તાવ, અચાનક મળેલી જાણકારી, જૂના સંપર્કથી આવેલા સંદેશ કે કોઈ અટકેલા કામના ફરી ચાલવાના રૂપમાં સામે આવી શકે છે. શરૂઆતમાં તમને એ સમજમાં નહીં આવે કે આ કેટલો મોટો મોકો છે, પણ આવનારા દિવસોમાં આ જ અવસર તમારા આર્થિક હાલાતને મજબૂત કરવાની નીવ બનશે. તુલા રાશિવાળાઓ, આ ત્રીજી ઘટના તમને અહેસાસ કરાવશે કે હવે ભાગ્ય કેવળ ઇંતજાર કરવાથી નહીં પણ સાચા સમયે સાચું કદમ ઉઠાવવાથી ખુલે છે. જે લોકો આજે સતર્ક રહેશે તેઓ જ અવસરને ઓળખી શકશે. યાદ રાખો, આ ઘટના અચાનક આવશે, વિના શોરબકોરે, પણ આની અસર ઊંડી અને સ્થાયી હશે. જો તમે આને પકડી લીધો તો આગળ આવનારી ઘટનાઓ તમારા પક્ષમાં આપમેળે કામ કરવા લાગશે. ચોથી મોટી ઘટના, સંબંધોમાં નિર્ણાયક વળાંક અને ભાવનાત્મક સચ્ચાઈનો સામનો. તુલા રાશિવાળાઓ, ચોથી ઘટના તમારા સંબંધો અને ભાવનાત્મક જીવન સાથે જોડાયેલી છે અને તેનો પ્રભાવ બેહદ ઊંડો રહેવાનો છે.
ચંદ્રના વૃશ્ચિક રાશિમાં ગોચરની અસર તમારા દિલ અને દિમાગ બંને પર પડશે. આજે કે આવનારા બહુ જ નજીકના સમયમાં કોઈ પોતાના સાથે એવો સંવાદ, વ્યવહાર કે સ્થિતિ બનશે જે તમને અંદર સુધી વિચારવા પર મજબૂર કરી દેશે. આ ઘટના તમને એ સાફ દેખાડી દેશે કે કયો સંબંધ તમારા જીવનને આગળ વધારી રહ્યો છે અને કોણ તમને અંદરથી કમજોર કરી રહ્યું છે. કેટલાક તુલા રાશિવાળાઓ માટે આ ભાવનાત્મક દૂરીનો અહેસાસ હશે તો કેટલાક માટે ગેરસમજનો અંત અને સત્યનો સામનો. આ સમય ભાવનાઓમાં વહેવાનો નથી પણ તેમને સમજવાનો છે. ચોથી ઘટના તમને શીખવશે કે દરેક સંબંધ નિભાવવા યોગ્ય નથી હોતો અને દરેક દૂરી નુકસાન નથી આપતી. ઘણીવાર દૂરી જ તમને આત્મસન્માન અને માનસિક શાંતિ તરફ લઈ જાય છે. યાદ રાખો, આ ઘટના થોડી પીડાદાયક લાગી શકે છે, પણ આ જ સચ્ચાઈ તમને ભવિષ્યમાં ભાવનાત્મક રૂપે મજબૂત અને સ્પષ્ટ બનાવશે. આજ ચોથી ઘટના આગળ આવનારા મોટા બદલાવોની ભાવનાત્મક નીવ રાખશે. પાંચમી મોટી ઘટના, ભાગ્યનો મૌન સંકેત અને અંદરની ચેતવણી. તુલા રાશિવાળાઓ, પાંચમી ઘટના સૌથી રહસ્યમય માનવામાં આવી રહી છે, કારણ કે આ બહારથી નહીં પણ અંદરથી મહેસૂસ થશે. ચંદ્રના વૃશ્ચિક રાશિમાં ગોચરના પ્રભાવથી આજે તમને કોઈ એવો સંકેત, આભાસ કે અનુભવ થશે જેને શબ્દોમાં સમજાવવું મુશ્કેલ હશે. આ કોઈ સપના, અચાનક આવેલી વિચારસરણી, વારંવાર દેખાતા સંકેત કે કોઈ અજીબ સંયોગના રૂપમાં સામે આવી શકે છે. આ ઘટના તમને ચેતવવા આવી છે, કોઈ વ્યક્તિ, કોઈ નિર્ણય કે કોઈ રસ્તાને લઈને. જો તમે આ સંકેતને નજરઅંદાજ કર્યો તો આગળ ચાલીને પસ્તાવો થઈ શકે છે, પરંતુ જો તમે પોતાના અંતર્મનની વાત સાંભળી તો આ જ સંકેત તમને મોટા નુકસાનથી બચાવી શકે છે. તુલા રાશિવાળાઓ, આ સમય બીજાઓની નહીં પણ પોતાની અંતરાત્માને સાંભળવાનો છે. પાંચમી ઘટના તમને એ અહેસાસ કરાવશે કે ભાગ્ય હંમેશા શોર નથી કરતું, ઘણીવાર તે મૌન રહીને દિશા બતાવે છે. યાદ રાખો, જે ચેતવણી આજે શાંત રૂપમાં મળશે એ જ આગળ ચાલીને તમારા જીવનનું સૌથી મોટું સુરક્ષા કવચ બની શકે છે. આજ પાંચમી ઘટના તમને અંદરથી મજબૂત અને સજગ બનાવશે. છઠ્ઠી મોટી ઘટના, અચાનક જવાબદારી અને તમારી અસલી ક્ષમતાની પરીક્ષા. તુલા રાશિવાળાઓ, છઠ્ઠી ઘટના તમને ચોંકાવવાની સાથે સાથે તમને ખુદથી રૂબરૂ કરાવશે. ગ્રહોના સક્રિય યોગના પ્રભાવથી તમારા પર અચાનક કોઈ મોટી જવાબદારી આવી શકે છે, એવી જવાબદારી જેની તમે અત્યાર સુધી કલ્પના નહોતી કરી. આ જવાબદારી કાર્યક્ષેત્ર, પરિવાર કે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય સાથે જોડાયેલી હોઈ શકે છે.
શરૂઆતમાં તમને લાગશે કે આ બોજ તમારી સીમાઓની બહાર છે, પણ આજ છઠ્ઠી ઘટના તમારી છુપાયેલી તાકાત અને નેતૃત્વ ક્ષમતાને બહાર લાવશે. લોકો તમારી તરફ જોશે, તમારી અપેક્ષા રાખશે અને તમારી પ્રતિક્રિયા જ તમારી છબી અને ભવિષ્ય બંને નક્કી કરશે. તુલા રાશિવાળાઓ, આ સમય પાછળ હટવાનો નથી. આ ઘટના તમને એ શીખવશે કે હવે તમે માત્ર પરિસ્થિતિઓની સાથે ચાલવાવાળા નથી, પણ પરિસ્થિતિઓને દિશા આપવાવાળા બની રહ્યા છો. યાદ રાખો, જે જવાબદારી આજે અચાનક મળશે એ જ આવનારા સમયમાં તમારા સન્માન, સ્થિરતા અને આત્મવિશ્વાસની નીવ બનશે. આજ છઠ્ઠી ઘટના તમને એક નવા સ્તર પર લઈ જવાની તૈયારી છે. સાતમી મોટી ઘટના, તમારા ભાગ્યનો નિર્ણાયક વળાંક અને જૂના ચક્રનું સમાપન. તુલા રાશિવાળાઓ, સાતમી ઘટના આ બધી ઘટનાઓની સૌથી મહત્વપૂર્ણ કડી માનવામાં આવી રહી છે. આ એ બિંદુ હશે જ્યાં તમને સાફ સમજાઈ જશે કે વીતેલા સમયમાં જે સંઘર્ષ, ગૂંચવણ અને ઇંતજાર તમે સહન કર્યા તે વ્યર્થ નહોતા. ગ્રહોના પ્રભાવથી તમારા જીવનનો એક જૂનો અધ્યાય સમાપ્ત થશે અને તેની સાથે જ એક નવો અધ્યાય શરૂ થવાની તૈયારી થશે. આ ઘટના કોઈ અંતના રૂપમાં આવશે, પણ આ અંત હાનિનો નહીં પણ મુક્તિ અને નવી શરૂઆતનો સંકેત હશે. કોઈ જૂનો ડર, કોઈ અસફળ પ્રયાસ, કોઈ અધૂરો સંબંધ કે લંબિત સમસ્યા હવે હંમેશા માટે પાછળ છૂટી શકે છે અને આજ તમને માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ આપશે. તુલા રાશિવાળાઓ, સાતમી ઘટના તમને અહેસાસ કરાવશે કે હવે તમે પહેલા જેવા નથી રહ્યા. તમે અંદરથી મજબૂત થઈ ચૂક્યા છો, તમારા નિર્ણય સ્પષ્ટ છે અને તમારો રસ્તો પહેલા કરતાં ક્યાંય વધુ સાફ છે. તુલા રાશિવાળાઓ, આજે 20 ડિસેમ્બરથી શરૂ થયેલો આ સમય કેવળ ઘટનાઓની શૃંખલા નથી, પણ તમારા જીવનના પરિવર્તનની કહાણી છે. પહેલીથી સાતમી સુધી દરેક ઘટના તમને તોડવા નહીં પણ તરાશવા આવી છે. આવનારા દિવસોમાં જ્યારે તમે પાછળ વળીને જોશો તો સમજી શકશો કે આજ સમય તમારા જીવનનો ટર્નિંગ પોઇન્ટ હતો. જો તમને આ વિશ્લેષણ ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને આવા જ સટીક અને ગૂઢ રાશિફળ પામવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે આગળ જે આવવાનું છે તે તુલા રાશિવાળાઓ માટે સાધારણ નહીં પણ અસાધારણ થવાનું છે.